ભરૂચના ઝંઘાર ગામ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો, જેમાં 12 યુગલોએ નિકાહ પઢ્યા હતા.
ભરૂચના ઝંઘાર સ્થિત મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા હઝરત ફકરે ગુજરાત અલ્લામા યુનુસ મિસબાહી સાહેબની સરપરસ્તીમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો પાંચમો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના 12 યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો. ત્યારબાદ નાતખ્વા દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા. હઝરત મૌલાના સાબિર શાહ દેહગામી તેઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્ન સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો. ત્યારબાદ હઝરત સૈયદ અસગર અલી બાબા સાહેબે નિકાહને લગતી ખૂબ સુંદર નસીહત કરી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાબા ટંકારિયા, મિસબાહી મિશન ભરૂચના નિગરા હઝરત સૈયદ રિઝવાન બાબા અશરફી મિસબાહી Bharuch, મૌલાના મુસા સુલેમાન અને તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફ્તી મોહસિન મિસબાહી સાહેબ તથા હઝરત મુફ્તી સલીમ મિસબાહી પીપલિયા, હઝરત મૌલાના મુસા અશરફી સાહેબ ઝંઘાર અને મિસબાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ ઇબ્રાહીમભાઈ વતાનિયા અને વિદેશથી પધારેલા ઝંઘાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. ગામની હાઈસ્કૂલના શિક્ષક મિત્રો તેમજ સ્ટાફે પણ પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાથી સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો. દુલ્હનોને વિદાય આપવામાં આવી ત્યારે ખૂબ જ ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હું સોહેલ પટેલ, ઝંઘાર ગામ. આજે ફરી એકવાર ઝંઘાર ગામમાં છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં 12 યુવક અને યુવતીએ નિકાહખાનીમાં ભાગ લીધો હતો અને દરેક યુગલ દીઠ 1 લાખથી 1,25,000 સુધીનો જીવન જરૂરિયાતનો સામાન નિઃશુલ્ક કિંમતે આપવામાં આવેલ છે. આ પ્રોગ્રામ સમસ્ત ઝંઘાર ગામ પરિવાર તથા નવયુવાનો તથા દેશ અને વિદેશમાં રહેતા વડીલો, સખીદાતાઓ દ્વારા કરવામાં આવેલો હતો. આ વર્ષ અને આવતા વર્ષે પણ આ રીતે અમે પ્રોગ્રામ સારી રીતે કરીએ એ દુઆ છે અમારી.